અલખ ભજનની લેર લાગી, હે મારા ઝીણા બાવા, ગિરનારી રે બાવા, બાવા ગિરનારી રે.
ગરવો ગિરનાર લીલી પરિક્રમા 2025. તે જ્યાં ગિરનારી મહારાજની દયા થાય ને તો જ તમે લીલી પરિક્રમા કરવા માટે પહોંચો. હજરો હજર શ્રી કૃષ્ણ ભગવાન એક બાળક કે વૃદ્ધ કે જોગીનું રૂપ ધારણ કરીને લીલી પરિક્રમા કરવા માટે આવે ને તો એવી લીલી પરિક્રમા કે જ્યાં હૈયે હૈયું દરાતું હોય, મણકે મણકું ફરતું હોય, હજારો લાખોની ભીડ આવતી હોય, તો એવી લીલી પરિક્રમાનો મહિમા શું છે? શા માટે લોકો આટલી પડાપડી કરે છે લીલી પરિક્રમા કરવાની? તેનો મહિમા શું છે? લીલી પરિક્રમા ચાલુ ક્યારે થઈ? એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપીશું. પ્રેમ, શૌર્ય, સમર્પણ, ભક્તિ, એક અને અનેક ફનાગરીની અનેક ગાથાઓને પોતામાં સંગ્રહીને અડીખમ ઉભેલા ગિરનાર જ્યારે વાદળથી વાતું કરતો હોય એમાં કેટલા બધા રહસ્ય છે. એમાંનું એક રહસ્ય લીલી પરિક્રમા શા માટે કરવામાં આવે? તો શરૂઆતના સમયમાં લીલી પરિક્રમા તો સાધુ સંતો મહાત્મા પુરુષો જ કરતા હતા અને આવી લીલી પરિક્રમા શ્રવણે એના માતા પિતાને પણ કરાવી છે અને એના આશીર્વાદથી એનું ફળ લીધેલું છે કે જ્યાં કૃષ્ણ ભગવાન સહિત સમગ્ર દેવી દેવતાઓ આવે. તો મેં પહેલેથી એક મહિમાનો ભાગ બનાવેલો છે, એટલે ઘણા બધાની કોમેન્ટ આવેલી હતી કે ભાગ 2 બતાવો. કૃષ્ણ ભગવાને જે આશીર્વાદ સ્વરૂપે સાધુને વરદાન આપ્યું જેથી કરીને લીલી પરિક્રમાનો પ્રારંભ થયો, પણ પછી સાધુએ શું કર્યું એવું કે લીલી પરિક્રમા ચાલુ ને ચાલુ રહી. તો વાત હતી ઝીણા બાવાની. એ ઝીણા બાવા કોઈ સાધારણ સંત નહોતા, એક મહાપુરુષ અને દિવ્ય આત્મા હતી અને એના તપોબળથી એને સાત સાત કૃષ્ણ ભગવાનને હજરો હજર કરેલા છે. અને જ્યારે હજરો હજર થયા ને કૃષ્ણ ભગવાન, ત્યારે કૃષ્ણ ભગવાને કહ્યું કે તારે શું જોઈએ છે, તારે જે જોતું એ માગી લે. અને ત્યારે સહજતાથી ધીરેથી ઝીણા બાવા કહે છે કે મારી એવી ઈચ્છા છે કે લીલી પરિક્રમા ખાલી સાધુ સંતો જ નહીં, મહાત્મા જ નહીં, પણ આ ભૂલોકના સમગ્ર વ્યક્તિ કરે એવી મારી ઈચ્છા છે. અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું તથાસ્તુ.
ઝીણા બાવાની રે મઢીએ સંતોના મેળા વાલા.
અને પછી કૃષ્ણ ભગવાનની માયાથી અને ઝીણા બાવાના પ્રચારથી લીલી પરિક્રમા ધીમે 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 ચાલુ થઈ અને ઝીણા બાવાના અનુરાગ પ્રમાણે લીલી પરિક્રમા ધીરે ધીરે ચાર પડાવમાં બટાની અને લીલી પરિક્રમા ચાલુ થઈ. શરૂઆતના સમયમાં તો રસ્તો બહુ ખરાબ હતો, પહાડો વાળો હતો. અને એવું કહેવામાં આવે છે કે ગિરનાર લીલી પરિક્રમા કેમ? કારણ કે ગિરનારમાં 33 કરોડ દેવતાનો વાસ છે અને જો તમારે 33 કરોડ દેવતાનું પુણ્ય કમાવવું હોય ને તો ગિરનારની લીલી પરિક્રમા કરવા પહોંચી જાજો, કારણ કે ગિરનારની લીલી પરિક્રમા કર્યા પછી તમને 68 તીર્થ સ્થાનોનું ફળ મળે છે. તો આવો છો ને ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે આ વર્ષે. આવનારા વિડીયોમાં એવી કઈ 5 વસ્તુ છે કે જે તમારે ગિરનાર લીલી પરિક્રમા કરતી વખતે ના કરવી જોઈએ, એનો વિડીયો આવી રહ્યો છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.